નમસ્કાર મિત્રો, કોળી સમાજની માંગ ફરી એકવાર ઉઠી છે. જૂની માંગો ફરી એકવાર પ્રેસ not દ્વારા કરવામાં આવી છે. પ્રેસ not જાહેર કરવામાં આવી છે. કોળી સમાજની બે માંગો એમાં કહેવામાં આવી છે. વિગતે પ્રેસ નોટની ને ઘટનાની વાત કરું તો જ્યારથી બગદાણા બબાલ થયું છે ત્યારથી koli samaj છે એ ખૂબ એક્ટિવ છે અને કોળી સમાજના ડેવલપમેન્ટ માટે કોળી સમાજના આગેવાનો, કોળી સમાજના ટ્રસ્ટ, બધું બધા લોકો છે તે કામ કરી રહ્યા છે કે koli samaj છે તે આગળ વધે. તેને લઈ અને આપણે જોયું હતું કે હુમલો કરવામાં આવ્યો હતો, તેને લઈ અને કોળી સમાજના આગેવાનો છે તે સીએમ સુધી પણ રજૂઆત કરવા ગયા હતા. કોળી સમાજના આગેવાનો છે તે તેના સમાજના યુવકને માર મારવામાં આવ્યો હતો એટલે તેને ન્યાય અપાવડાવવા માટે પણ ખૂબ મહેનત કરી હતી. પરંતુ હવે ફરી એકવાર કોળી સમાજના યુવા કોળી એકતા ચેરિટેબલ ટ્રસ્ટે પ્રેસ not જાહેર કરી છે અને પ્રેસ નોટમાં સરકાર પાસે બે માંગો ઉચ્ચારી છે. કઈ માંગો છે તેની વિગતે પ્રેસ નોટમાં વાંચી અને હું તમને જણાવીશ. તમે એ પ્રેસ not screen પર પણ જોઈ શકશો, વાંચી શકશો અને તેમજ ત્યારબાદ એ પ્રેસ નોટમાં શું કહેવા માંગે છે તે પણ હું તમને વિગતવાર સમજાવીશ. યુવા Koli Ekta charitable trust Gujarat press note અગિયાર બે છવ્વીસ, વાર બુધવાર. વિષય પહેલો, ગુજરાત સરકારના ઇશારે પોલીસ દ્વારા કોળી ઠાકોર સમાજના આંદોલનકારીઓને વિછિયા, લાઠી, હળદર, સુરત વગેરે ઉપર થયેલ ખોટા કેસ પાછા ખેંચવા. બીજું, ગુજરાત koli samaj ઠાકોર સમાજની વસતી ઉપર બજેટ ફાળવવામાં આવે. જય સંવિધાન સાથે ગુજરાત સરકારશ્રીને જણાવવાનું કે ભારત લોકશાહી દેશ છે, જે દેશમાં આપણું સંવિધાન છે તે સર્વોપરી છે. સમાનતા, ઇક્વાલિટી માટે ભારતના બંધારણમાં મુખ્યત્વે આર્ટિકલ ચૌદથી અઢાર સુધીની જોગવાઈ કરવામાં આવી છે, જેનું તમે ખુલ્લેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છો. એકને ગોળ બીજાને ખોળ જેવી નીતિ અપનાવી રહ્યા છો. જેમ એક ગુજરાતમાં ચાલુ સરકાર દ્વારા પાટીદાર તેમજ ક્ષત્રિય સમાજ ઉપર થયેલ ખોટા કેસ છે તે પાછા ખેંચવામાં આવ્યા હતા અને બીજી બિન અનામત આર્થિક જે અત્યાર સુધીમાં આપેલી છે તે બે હજાર કરોડ પણ બજેટ ફાળવવામાં આવ્યું છે. ઉપરોક્ત બાબતો કોઈ જ પણ સમુદાયના વિકાસ માટે કે હોય તો અમે તેનો ઉલ્લંઘન નથી કરતા, અમને તે સ્વીકાર છે. પરંતુ ગુજરાતમાં સૌથી વધુ મત અને તેમજ ટેક્સ ચૂકવનાર, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત દરજ્જો ધરાવનાર બે પોઈન્ટ પાંચ કરોડની વસ્તીની સાથે અન્યાય કેમ થઈ રહ્યો છે? કોઈ પણ સરકારની પહેલી ફરજ એ જ હોય કે દરેકને સમાનતા આપવી, તો તમે તે પણ ભૂલશો નહીં.
તેવું પણ કહેવામાં આવ્યું છે. તેમજ સરકારશ્રીને નમન અરજી કરવામાં આવી છે કે ઉપરોક્ત માંગો છે તે સ્વીકારવામાં આવે, નહીતર આગામી વિધાનસભા સત્ર બે હજાર છવ્વીસ સત્યાવીસ ચાલુ થઈ રહ્યું છે. ગુજરાતના તેમજ કોળી સમાજના આગેવાનો છે એ બધા જ મોટા કાફલા સાથે મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરવા આવશે, તેની પણ નોંધ લેવી. લિખિતન યુવા કોળી એકતા ચેરિટેબલ ટ્રસ્ટ. મેં તમને આ પ્રેસ not વાંચી અને સંભળાવી કે એ જે પ્રેસ not છે તેમાં બે માંગ જારી કરવામાં આવી છે, માંગવામાં આવી છે. પહેલી, તેમના જે પણ આંદોલનકારીઓ છે તેમની ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા હોય તો ખેંચી લેવામાં આવે પાછા, અને બીજી, તેમને તેમની વસ્તી પ્રમાણે બજેટ છે તે બહાર પાડવામાં આવે, આપવામાં આવે તેવું પણ કોળી સમાજના એકતા ચેરિટેબલ ટ્રસ્ટે માંગણીઓ કરી છે. સાથે સાથે તેમણે ચીમકી પણ ઉચ્ચારી છે કે જો આવનારા સમયમાં અમારી માંગો પૂર્ણ નહીં થાય તો અમે આવનારા સમયમાં જે બે હજાર છવ્વીસ સત્યાવીસનું વિધાનસભા સત્ર છે આવા આવી રહ્યું છે એમાં અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા સાથું જાસુ, તેની પણ નોંધ લેવી તેવું પણ જે ચેરિટેબલ ટ્રસ્ટ છે તેને આ પ્રેસ not જે જાહેર કરી છે તેમાં કહ્યું છે. હવે જોવું છે કે koli samaj છે તે ખૂબ એક્ટિવ છે, તેના ડેવલપમેન્ટ માટે કામ કરી રહ્યું છે. સરકાર હોય તેને ચીમકી પણ આપે છે, સરકાર પાસે માંગણીઓ પણ કરે છે, સરકાર પાસે નિવેદનો કરવા પણ જાય છે. પરંતુ હવે જોવું રહ્યું કે આ જે માંગણીઓ કોળી સમાજના યુવા એકતા ચેરિટેબલ ટ્રસ્ટ પરથી કરવામાં આવી છે તેમની પાસેથી koli samaj માટે તે પૂર્ણ થાય છે કે કેમ, અને જો નથી થતી તો જેમાં આપણે જેમ ચીમકી ઉચ્ચારી છે તે શું આવનારા વિધાનસભાના સત્ર છવ્વીસ સત્યાવીસમાં ત્યાં મોટા કાફલા સાથે પહોંચે છે કે કેમ તે પણ જોવું રહ્યું. આવનારો સમય બતાવશે. ખેર, આ માહિતીને લઈને તમારું શું માનવું છે તેમને કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો, અને હા, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક શેર કરજો. બાકી હજી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, અને તમે જો અમારી ચેનલ છે એ Facebook કે Instagram પર જોતા હો તો ફોલો કરી દેજો. ધન્યવાદ.